જો આ ગેસનો બાટલો પૂરવા જાય.
એક ફોન આવી મૂકી દે.
ફોન લઈ લે, આપણે ફોન કરશે જાગશે તો.
આ છેલ્લી આ છેલ્લી વખત ચાલુ કર્યું છે, રાતે ચાલુ કર્યું.
ફોન હાટું બે જણા બાંધે છે અને હાથમાં પાંચસો ની નોટ છે.
એટલે અત્યારમાં અડધી કલાક ચાલુ રહે તો સો ટકા ચાર્જિંગ થઈ જાય. તમે હાવ બે યાદ આવ ને.
હમ હાલો તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે આવ્યા છીએ અમારા અનિલભાઈના ઘેરે. તો આ અનિલભાઈનો નાનો છોકરો રમે છે. હા, એ બ્લોગમાં તો આ નાનો છોકરો સુરત આમ જોઈ નથી, બહુ ડાયો છોકરો બહુ. આ અનિલભાઈનો મોટો છોકરો જો ગાડી આંખે તો
જતે લાય.
આ અનિલભાઈ ને ઘરના છે. આ અમારા માહિરભાઈ રોજ મને એમ કે તારે મને માહિરભાઈ કહેવાનું, આજે એને માહિરભાઈ કહેજો.
હાલો ખાવા.
તો એ કેવું ખાય છે જો. આ સેવરા સેવ મમરા છે.
મારે પર હાલો ખાવા.
તો તમને ખાવા બોલાવે સેવ મમરા.
ન ખાવા કાંઈ નહીં. હું છે પણ એ હારી.
આ છે ભેંસનો તબેલો, તમને બતાવી દઉં હું. હાલો, જો આ ભેંસ બાંધી, આ ઇલાકો જો એક નંબર વ્યૂ, નજારો એક નંબર આવે એમ છે. તમે જોઈ શકો છો કે કેવી હરિયાળી છે, એક નંબર, બહુ મસ્ત છે. આ અમારા માહિરભાઈ થાળી હાથમાં આવી ગઈ છે એટલે બધું ભૂલી જાય પછી. આ શું છે એ કોમેન્ટમાં કહેજો અમને, આ વસ્તુ શું છે મને તો ખબર જ છે, પણ તમે કોમેન્ટમાં કહેજો, લખજો. આ પીપળાનું ઝાડ છે. જો મને એમ કહે છે કે મારો ફોટો પાડ, ફોટો પાડ. ફોટો પાડવાનો અત્યારે મારી પાસે ટાઈમ નથી,
વિડીયોમાં ફોટો પડશે,
ફોટો પાડવાનો ટાઈમ છે નહીં ભાઈ.
વિડીયોમાં ફોટો પડશે. રાઈટ પાડ દો, પાડ દો.
કેવી મસ્ત જગ્યા છે. પડી ગયો ભાઈ, ફોટો પડી ગયો. પતંગ છે એક નંબર. એટલે આપણે અહીંથી તો અત્યારે નીકળ્યા હતા, અહીંયા જ હતા. હાલો તો મિત્રો, અનિલભાઈનો છોકરો અનિલભાઈ હાલ્યા. આ ઉંદરો બેવડા છે, દારૂ પીતે તો શેવડી તોડને ગયા હતા.
રાખજે.
મારી ગાડીની ચાવી લઈ જાય છે, ગેસ પુરાવા જવું છે એમ કે છે.
મેં તને કીધું
હા હા, મને યાદ રહ્યું ભાઈ. નાનો છોકરો અહીંયા મૂકીને જાય છે.
વાગે વાગે એટલે એને હિંચકો રાખજે, બહાર કાઢતો રે,
હમ આ ભાઈ અહીંયા બેઠા છે. હવે મારો વારો આવ્યો. લડકા હે, જ્યાં જોવા ત્યાં ખાસ ખાતા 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 રહેતા હે.